નોખા adivasi સમાજની અનોખી પરંપરા આજે પણ છોટાઉદેપુર જિલ્લામાં સચવાયેલી જોવા મળી રહી છે. ત્યારે આજે આપણે આવી જ એક દુધિયા દેવની પરંપરા વિશે વાત કરવાના છે. adivasi બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં નિવાસ કરતા આદિવાસીઓ ઉત્સવપ્રિય વ્યક્તિત્વ ધરાવતા હોવાના લઈને દરેક તહેવારને ઉત્સવની જેમ મનાવતા હોય છે અને તેમના દરેક તહેવારો પણ ઋતુચક્ર સાથે સંકળાયેલા હોય છે. જેમ કે વરસાદ વરસી ગયા બાદ, વાવણી કરેલું અનાજ ઉગી ગયા બાદ સિહાદા ગામના લોકો ભેગા મળી દુધિયા દેવની ઉજવણી કરવાનું આયોજન કરી દરેક ઘરેથી એક મુઠ્ઠી ડાંગર ઉઘરાવવામાં આવે છે, જે ડાંગરને ખાંડણીયામાં ખાંડી ચોખા છાડવામાં આવે છે. બુધવારના દિવસે દુધિયા દેવના સ્થાન પાસે નવા હાંડલામાં ગાયના દૂધ સાથે જે ખીર રાંધી હોય તેના લોયા બનાવવામાં આવે છે. ગામ પૂજારા દ્વારા આગલા વરહે જમીનમાં દાટેલા પથ્થરને ખાડો ખોદી જમીનમાંથી બહાર કાઢી પાણીથી અને પછી દૂધથી નવડાવવામાં આવે છે અને ખોદેલા ખાડાને છાનથી નીપીને એક કળશ ભરેલું દૂધ ખાડામાં રેડવામાં આવે છે. ગામના બે યુવાનોમાં એકને વાઘ જ્યારે બીજાને બિલાડી બનાવવામાં આવે છે, જે બંને યુવાનો માટીના બનાવેલ વાઘ બિલાડીને 5 વખત જમણી અને ડાબી બાજુ ફરીને ખાડાનું દૂધ પાવે છે. ત્યારબાદ બંને યુવાનોને માટીના લોયા પ્રતિકાત્મક રીતે મારીને જંગલ તરફ ભગાડવામાં આવે છે. વરસાદ વરસી ગયા બાદ જમીન પર ઉગી નીકળેલા નોંધરદેવની પૂજા વિધિ કરી જમીન પર સારી રીતે ઘાસ ઉગે, જેથી સારી રીતે પશુઓ ચરણચરી શકે તેવી કામના સાથે ખેતરમાં ઉગી નીકળેલું નકામા ઘાસને ઉખાડી નિંદામણ કરવાની પ્રકૃતિ સમક્ષ પરમિશન લીધા બાદ ખેતરોમાં નિંદામણની શરૂઆત કરવામાં આવે છે. એ સાથે ખેતરોમાં કામ કરતી વેળાએ સરીસૃપો, વીંછી જેવા ઝેરી જાનવરો ડંખી ના જાય તેવી આસ્થા સાથે દુધિયા દેવની ઉજવણી કરવામાં આવતી હોય છે. તો વાઘ જેવા જંગલી જાનવરો પશુ પંખીઓને નુકસાન નહીં કરે તે માટે વાઘ બિલાડીની વિધિ કરવામાં આવે છે.
adivasi સમાજના લોકો વરસાદ બાદ, વાવણી કર્યા બાદ, અનાજ ઉગી નીકળ્યા બાદ દુધિયા દેવની ઉજવણી કરતા હોય છે અને આ દુધિયા દેવ સમક્ષ ખાડો ખોદીને ગાયનું દૂધ રેડીને ફરી તેને માપતા હોય છે. જો ભરેલું દૂધ એના કરતાં વધુ દૂધ જો મપાય કે એના કરતાં ઓછું દૂધ મપાય તો વરસાદમાં વધઘટ થાય તેવું અનુમાન લગાવતા હોય છે. ત્યારે ગામના બીજા એક આગેવાન છે, એમની સાથે જ વાત કરીશું. આજે તમે દુધિયા દેવ તમારા ગામમાં કર્યો, કઈ રીતે હું દુધિયા દેવ?
દુધિયા દેવનું પૂજન થાય છે અહીંયા અનાદિ અનાદિકાળથી, વર્ષો હજારો સાલથી. તો મોટો દૂધિયો અને નાનો દૂધિયો, બે દૂધિયા છે. બંને દૂધિયા દૂધ એક લોટો ભરી ખાડા ખોદીને પાછળ ભરવામાં આવે છે. તો બંને દૂધિયામાં કેટલું શરૂઆતનો જે દૂધિયો ખરો એમાં થોડું કેટલું દૂધ ભરાયું તે આ વખતે શરૂઆતમાં જે વરસાદની જે ઓછો દૂધિયો ભરાયો એટલે ઓછો વરસાદ છે એવું માનાય શરૂઆતમાં. પણ અડધા વર્ષમાં નાનો દૂધિયો સારો ભરાયો એટલે પાછળથી વરસાદ, પાછળથી વચ્ચેથી વરસાદ શરૂ, સારો વરસાદ છે એવું અમે આજે અનુમાન કાઢ્યું. તો હજારો સાલો છે જ્યાં જે સૃષ્ટિનું સર્જન થયું હશે ને, જે આદિવાસી કે જ્યાં આ જે ભારત દેશ હશે ને ત્યારથી હું તો એનું કંઈ કહી નહીં શકું, કેમ કે આદિવાસી ભારતના હોય તો પછી એની વાત જ નહીં થાય. <laughs> એનું તો મારે જ કહેવાય હોય, કેમ કે ભારતના જ વતની આદિવાસી હોય એનું તો અમે કંઈ કહેવાય
ખાસ કરીને આદિવાસીઓ જે છે, આદિવાસીઓ પ્રકૃતિ પૂજામાં માનનારો સમાજ છે. દરેક જે તહેવારો છે એ તહેવારો પણ ઋતુચક્ર સાથે જોડાયેલા છે. ત્યારે આદિવાસીઓ પ્રકૃતિ પૂજામાં ઝાડ, જળ, જંગલ, જમીન અને જનાવરોની પૂજા કરતા હોય છે. અને આ જે દુધિયાનો તહેવાર છે એ જનાવરો અને વરસાદને લગતી પૂજા છે. ત્યારે ગામના એક યુવાન છે, યુવાન સાથે વાત કરીશું.
હમ.
આપણા આ તમારા જે સિંહાદા ગામની અંદર આજે જે દૂધ સાથે ભાત રાંધવામાં આવ્યો, પછી બે જણને ભગાડવામાં આવ્યો અને એવી પણ વિધિ કરવામાં આવ્યો, આની પાછળ શું માન્યતા છે?
હમ. હમ. હા, ભગાવવામાં. એમાં શું માન્યતા છે કે વરસાદની આગાહી કરવામાં આવે છે અને પાક કેવો છે એવું કહેવામાં આવે છે કે વાઘ વાઘલે બનાવીને અમારે બે જણને દોડાવવામાં આવે છે અને પછી એ નદીમાં જઈને કમ્પ્લીટ પહાડી દેવામાં આવે છે.
થોડું નીચે તમારું.
એટલે કેવું નીંદવાની પછી શરૂઆત કરવામાં આવે છે કે જ્યારથી અમારે વાવણી થઈ જાય ને ત્યારથી કોઈ ખોળ જે આવે ને ઘાસ જેવું એને ઉખેડવામાં નહીં, જ્યારે દૂધિયો કરીને પછી જ માન્યતા છે કે એવી કે નીંદવાની ચાલુ કરવામાં આવે છે.
તો આવતીકાલથી તમે નિંદામણ શરૂ કરશો.
એ માન્યતા. હા, તો એટલે કેવું જ્યારે વાવણી થઈ જાય ત્યારથી જલ્દી અમારે અઠવાડિયાની અંદર કરી દેવામાં આવે, કારણ કે ઘાસ મોટું ના થઈ જાય એટલા માટે.
આજે તહેવારનો ઉત્સવ.
પછી.
ખેતરોમાં વાવણી કરેલા પાક ઉગી નીકળે અને એમાં જે નકામું ઘાસ છે એ નકામા ઘાસને ઉખેડવા માટે પણ આદિવાસીઓ દેવ સમક્ષ એક વિધિ કરતા હોય છે. નોંધરદેવ જે છે, નોંધરદેવની પૂજા વિધિમાં આદિવાસીઓ પ્રાર્થના કરતા હોય છે કે સૃષ્ટિ ઉપર સારું એવું ઘાસ ઉગી નીકળે, જેના ચરણથી પશુ પંખીઓ પોતાનું પેટ ભરી શકે, પરંતુ પોતાના જે ખેતરોમાં છે, ખેતરોમાં અનાજ સાથે જે નકામું ઉગી નીકળેલું ઘાસ છે તેની એક વિશેષ પૂજા થતી હોય છે. અને આજે જે દુધિયો દેવ છે એ પૂજાયા બાદ જ હવે કાલથી આ સિંહાદા ગામના લોકો પોતાના ખેતરમાં ઉગી નીકળેલા નકામા ઘાસ કરશે અને આ જે વિધિ છે એ આ જે વિધિ સિંહાદા ગામના દુધિયા દેવ સમક્ષ સંપન્ન કરવામાં આવી છે. ત્યારે ગામના બીજા એક યુવાન છે. તમે એક યુવા છો, આ તો ઘણા વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે, આ પરંપરા વિશે શું કહેશો અને આજે તમારા ગામના જે દુધિયો દેવ છે એની વિશેની શું માન્યતા છે?
અમારા બાપ દાદા પરથી વર્ષોથી પરંપરા પહેલેથી જ ચાલતી આવે અને એ અમે ચલાવીશું. કેમ કે અમારે ગામની અંદર, સિંહાદા ગામની અંદર બે દૂધિયા હોય, એક નાનો એક મોટો. એમાં કેવું કે એક મોટો દૂધિયો હોય, એમાં જે અત્યારે જે મોસમ ચાલુ છે, ધારો કે છઠ્ઠા મહિનાથી ચાલુ છે, જૂન જુલાઈથી ચાલુ હોય, એમાં જો મોટો દૂધિયો એમાં દૂધ ભરવામાં આવે, પહેલું અંદર ખાડામાં નાખવામાં આવે, પછી એ ખાડામાં એનું દૂધ પછી બીજા પાત્રામાં ભરવામાં આવે. જેટલું પાત્ર પહેલો પાત્રામાંથી ખાડામાં દૂધ ભર્યું એના જેટલું પાછું સમાંતર દૂધ જો જે પાત્રામાંથી પાછું આવી જાય તો એવી આગાહી કરવામાં આવે કે જો પહેલો દૂધિયો ભરાય એટલે જૂન જુલાઈથી વરસાદ સારો હોય. અને હવે વાત કરીએ બીજા દૂધિયાની, એમાં એવું હોય કે એમાં બી એવી રીતે હોય સેમ ક્વોલિટી, જે પહેલાં દૂધિયો ભરાય એમાં બી એવી રીતે જ હોય કે પહેલું પાત્રમાંથી દૂધ ખાડામાં ભરવામાં આવે, ખાડામાંથી દૂધ ફરી પાછું પાત્રમાં ભરવામાં આવે. અને જો પાત્રમાંથી જો ખાડામાંથી દૂધ પહેલું પાત્રમાં દૂધ ભર્યું તો દૂધ ખાડામાં નાખ્યું, એમાંથી જો ફરી પાછું પાત્રમાં દૂધ નાખ્યું અને જો જે દૂધ પાત્રમાંથી નાખ્યું અને ખાડામાંથી દૂધ ભર્યું એમાં જો દૂધ ઓછું આવ્યું તો પાછળનો વરસાદ ઓછો હોય, એવી અમારી બાપ દાદા પરથી માન્યતા છે. અમે જાણી નહીં શકતા પણ વરસાદ એ અમારી પહેલેથી માન્યતા છે, એ પ્રમાણે અમે ચાલીએ છીએ અને એવું અમારે પહેલેથી માન્યતા ચાલુ છે. અને આ સાલ સુધી અમારા બાપ દાદા જે વડીલો લોકો વાત કરે છે એ પ્રમાણે અમે વાત કરીએ કે આ સાલ પાછલો વરસાદ સારો છે, એ રીતની અમારી માન્યતા છે. અને જ્યાં સુધી અમારા દુધિયાનું પૂજન ના થાય ત્યાં સુધી અમારે નીંદણની શરૂઆત થાય નહીં. અને જો શરૂઆત થાય તો બાપ દાદા પરથી માન્યતા છે કે અપશુકન થાય, વીછી, નુકસાન, ફલાણી ઠેકણી બધી ચાલ્યા કરે વસ્તુ એમ. એના થકી અમે અમારે ફરજિયાત કમ્પલસરી દરેક વર્ષો દીઠ અમારે દુધિયાનું પૂજન ફરજિયાત કરવું જ પડે અને અમે કરીશું.
ગામના લોકોનું કહેવું છે કે બાપદાદાના વખતથી જે દુધિયો દેવ છે, દુધિયા દેવને પૂજન કર્યા બાદ જ જે નિંદામણ કરવામાં આવે, નિંદામણ કર્યા બાદ જ જે અનાજ છે એ અનાજને નિંદામણ કરવામાં આવતું હોય છે. તેની પાછળની માન્યતા એ છે કે ઝેરી સરીસૃપો, વીછી જેવા જે ઝેરી જાનવરો છે તેઓને ડંસ ના મારે તેવી માન્યતા પણ છે. ગામના યુવાન જોડે છે, એમને આ તમને આજે આખી જે બધી દુધિયાની વિધિ કરી એ વિધિમાં કેવું અનુમાન લાગ્યું તમને?
મારે અનુમાન એવું છે કે આ જે આ જે ડાંગર છે એ ડાંગર ખરીદી આખા ગામમાંથી લાવે છે, થોડી થોડી મુઠ્ઠી પણ ગમે એ લાવીને છોકરી, કુંવારી છોકરીને ખંડાડે છે. જૂની પરંપરાથી રીતે ખાંડવાનું આવે એ રીતે ખનિયામાં એ ખંડાડીને પછી આ લોકો અહીંયા પૂંજારો છે, પટેલ છે, એ ઉપાસ રાખે. ઉપાસ રાખીને અહીંયા દુધિયા દેવે લાવીને એ ભાત બનાવે છે માટીના ખડામાં. માટીના ખડામાં લાવીને પછી એ દૂધમાં બનાવે છે. દૂધમાંથી પછી એ ગામના લોકો એ થોડું થોડું સમટી સમટી પણ પોતપોતાના આખા ગામમાં પ્રસાદી કરે છે ગાયના દૂધ.
નોખા આદિવાસી સમાજની ઘણી બધી અનોખી પરંપરા આજે પણ સચવાયેલી આજે સિહાદા ગામમાં જોવા મળી રહી છે. ખાસ કરીને જે આદિવાસીઓ છે, આદિવાસીઓ પોતાની જે પરંપરાઓ છે, પરંપરાઓને લુપ્ત નહીં થવા દેતા. અહીંયા તમામ પરંપરાઓ જે છે એ પરંપરાઓનું સંરક્ષણ અને સંવર્ધન કર્યું છે. આજના યુવાનો પણ જે છે એ વર્ષો જૂની જે પરંપરા છે તેને અનુસરી રહ્યા છે, તેને નિભાવી રહ્યા છે અને આ જ પરંપરાઓ નિરંતર આવતા વર્ષોમાં પણ ચાલે તે રીતે યુવાનો પણ આ જે વિધિઓ છે, જે પરંપરાઓ છે, જે ધાર્મિક વિધાન છે તેમાંથી શીખીને પરંપરાને જાળવી રાખવાનું કામ કર્યું છે.
જાળવી રાખો
અને ખાસ કરીને આજે જે સિહાદા ગામ છે, સિહાદા ગામમાં દુધિયાદેવનો તહેવાર જે છે એ સંપન્ન થયો છે. ગામ લોકો આજે આ તહેવારને માનીને આવતીકાલથી પોતાના ખેતીના કામમાં જોતરાશે.
ધૂમધામથી.
ઉજવવાનો અમારી જિંદગીથી જ ઉજવવાનો તો ઉજવવાનો.
પણ એમાં હું તમે અનુમાન કરો?
ઉજવવાનો એટલે અમારે પોતાની ખેતી પોતે ખાતરી કરી, સરકારને વાહે લાગ્યા નહીં.
બરાબર, બરાબર છે. હા,
મોબાઈલની થી નહીં દેખ્યા કે ડાયરીથી નહીં દેખ્યા, અમારી જાતની જગ્યાથી અમે ખેતી કરવા માટે આ દૂધ ઉજવવાનો.
બરાબર. આજે દૂધથી તમે દુધિયા દેવને માપ્યું, શું તમે?
કદાચ વહરાત વધારે પડવો હોય તો વધી બી જાય, તો બે લોટા રેડે ને તે એક લોટો બી નહીં નીકળે, બે લોટા અંદર જમીનમાં જતો રહે.
હમ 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 તો આ જે ખાતરી કરી એમાં કેવું તમને અનુમાન કેવું મળ્યું?
આવો બી હમ ખાતરો કાઢી લે. આજે બરાબર નીકળ્યું.
બરાબર.
બાકી એક લોટો રેડ્યો તે બી ખૂટી જાય, બીજો લોટો રેડે તે બી ખૂટી જાય.
હમ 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 બરાબર છે, બરાબર છે.
આવો બી હમ ખાતરી કાઢી લીધી પહેલે. હા, મેં મારી જાતે ખાતરી કાઢી. એક લોટો ભરી રેડ્યો તે જમીનમાં હાથરી જાય, ખૂટી જાય. પાછો બીજો લોટો રેડ્યો તે બી ખૂટી જાય. તો વરાત ઓછો પડેલો એવી મેં ખાતરી કાઢી જો.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।